નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખેડૂતોએ બળદનું પૂજન કરી ખેતરમાં હડોતરા કર્યા, સોના ચાંદીની ખરીદી પણ શરૂ. આજે અખાત્રીજ અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે સાબરકાંઠા જિલ્લામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોએ પરંપરાગત રીતે દિવસની શરૂઆત કરી હતી. સવારના સમયે ખેડૂતોએ તેમના બળદોનું કંકુ તિલક સાથે પૂજન કર્યું. ત્યારબાદ બળદોને ગાડા સાથે જોડી ખેતરમાં લઈ ગયા. બળદની જોડીને હળ સાથે જોડીને ખેતરમાં હળોતરાની શરૂઆત કરી. આ પછી ખેતરની જમીન ગરમીમાં તપશે અને પ્રથમ વરસાદ સાથે માટીની સુગંધ આવશે, ત્યારબાદ ખેડૂતો વાવણીની શરૂઆત કરશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અખાત્રીજના દિવસે માંગલિક કાર્યો કરવા શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો સોના ચાંદીના ઘરેણાં, લગડી કે ચોરસની ખરીદી કરી શુકન કરે છે. સ્વાસ્થ્ય પરિવારના સભ્યો પણ સ્વાધ્યાય પરિવારના સભ્યો પણ ભગવાનના ખેતરમાં જઈ પૂજા અર્ચના કરે છે. વિશેષ પરંપરા મુજબ સ્વાધ્યાય ભાઈ બહેનો ખેતરમાંથી અનાજ લાવી ઘરે સંગ્રહ કરેલા અનાજમાં ભેળવે છે. આ અનાજનો આખું વર્ષ પ્રસાદ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. જોકે આધુનિક સમયમાં ટ્રેક્ટરનો વધુ ઉપયોગ થતો હોવાથી બળદની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. T V eighteen news Gujarati, Sabarkantha.